મેહુલ બોઘરાને ગોંડલની જનતા બોલાવે કે મેહુલભાઈ welcome, અમે ઈચ્છીએ છીએ કે Mehul Boghara Gondal લડવા આવે. એક નિખિલ દોંગાનું નામ તો ચર્ચામાં છે જ હાલ કે ભાઈ નિખિલ દોંગા આવશે ને લડશે, પણ મેહુલ બોઘરાને આમંત્રણ મળે સત્યાવીસમાં તો મેહુલ બોઘરાની તૈયારી કે પછી બોઘરા ડરમાં?
જ્યાં જ્યાં કોઈને એવી હવા ને એવો ફાકો હોય, એટલે જ વારે વારે કહું છું કે અમે લોકતંત્રનો અંત કરી દઈશું, આ રાજાશાહી ચલાવશું તો વેમ કાઢી નાખે. જ્યાં જ્યાં મને એવું લાગશે કે આ દેશની અંદર લોકતંત્ર, દેશના બંધારણનું અમલીકરણ નથી થતું, એ જગ્યાએ મેહુલ બોઘરા, મને કોઈ સિક્યુરિટીની જરૂર નથી, હું એકે ફોર્ટી સેવન વાળા હારે નહીં રાખું, બરાબર?
હમ
એવું લાગશે એટલે ત્યાં ત્યાં કોઈને કેવું નહીં પડે, ત્યાં ફોર્મ ભરાઈ જશે. એટલે કોઈને વેમ ના રાખવો કે ગોંડલ સીટ અમારા બાપની જાગીર છે. શાંતિથી જીવવું છે, શાંતિથી લડવું છે, લડો, લોકચાહના તમને મળે, વોટ મળે, જીતો, ઉમેદવાર બનો. પણ આ જે ફાકા ફોજદારી કરીને જે ભયનો માહોલ ફેલાવવાનો તમે ધંધો કરો છો કે કેટલી વિશે સો થાય ને, અરે ભાઈ પાંચ વિશે સો થાય, આખા ગામને ખબર પડે. એ બધું રેવા દો, એ બધું બહુ જૂનું થઈ ગયું. એટલે કદાચ કોઈને
એટલે બોઘરા સત્યાવીસમાં ફોર્મ ભરશે, આદેશ થશે તો સમાજનો?
સમાજનો આદેશ નહીં, મને કોઈના આદેશની જરૂર નથી. હું ફરીવાર કહું છું, કારણ કે હું હું કોઈ સમાજના નામે ચરી ખાવા વાળો વ્યક્તિ નથી. મેં કોઈ દી સમાજનું નામ આગળ વટાવીને આગળ આવ્યો નથી.
હમ હમ.
મુખ્ય મુદ્દો અહીંયા એ છે કે જ્યારે મેહુલ બોઘરાને એવું લાગશે કે લોકશાહીની સ્થાપના કરવા માટે ગોંડલની અંદર જે બર્બરતા થઈ રહી છે એ બસ થઈ ગઈ, હવે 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 સહન નહીં થાય, ત્યારે મેહુલ બોઘરાના સમાજને પૂછશે, ના કોઈ હાઈકમાન્ડને પૂછશે, ના એને કોઈ પોલિટિકલ પાર્ટીની જરૂર છે. એ મેહુલ બોઘરા ઓટોમેટિક ત્યાં ઉપસ્થિત થઈ જશે.